નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આઝા કી યુટ્યુબ ચેનલમાં મિત્રો આપણે સૌ લોકો જાણીએ છીએ કે ફાગણ મહિનાની પૂર્ણિમા એટલે કે હોળી પૂનમે ચંદ્રગ્રહણ થયું હતું પરંતુ તે ચંદ્રગ્રહણ આપણા ભારત દેશમાંથી જોઈ શકાયું નહોતું આ સિવાય બીજા ઘણા દેશોમાંથી આ ચંદ્રગ્રહણ જોઈ શકાતું હતું અને આ ચંદ્રગ્રહણ વિશે સંપૂર્ણ માહિતીનો અમે એક પાંચ મિનિટનો વિડીયો બનાવ્યો હતો તેવી જ રીતે આપનામાંથી ઘણા લોકોએ અમને ફાગણ મહિનાની અમાસના દિવસે જે સૂર્યગ્રહણ થઈ રહ્યું છે તેના પ્રશ્નો પૂછ્યા હતા કે આ સૂર્યગ્રહણ ક્યારે દેખાવાનું છે કેવી રીતે દેખાવાનું છે કયું સૂર્યગ્રહણ લાગવાનું છે તેનો સૂતક કાળ સમય શું છે તથા કઈ રાશિ ઉપર શું અસર પડશે આવા ઘણા પ્રશ્નો અમને આપનામાંથી આવ્યા હતા તો તે દરેક પ્રશ્નનો ઉત્તર લઈને અમે આવી ગયા છીએ જેવી રીતે આપણે ચંદ્રગ્રહણમાં આપની મૂંઝવણ દૂર થઈ હતી જ રીતે આ સૂર્યગ્રહણ પણ હવે આપની દરેક મૂંઝવણ દૂર થઈ જશે માત્ર પાંચથી છ જ મિનિટમાં દરેક માહિતી આપ સૌ લોકોને જણાવી દઈશ તો વિડીયોને અંત સુધી સાંભળતા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો માની ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો મિત્રો આપણે સૌ પ્રથમ તો એ સમજીએ કે સૂર્યગ્રહણ થાય કેવી રીતે તો મિત્રો આપણે જાણીએ છીએ કે અંતરિક્ષમાં એટલે કે યુનિવર્સમાં બધા ગ્રહો સૂર્યની આસપાસ ફરે છે અને એમાંનો જ એક ગ્રહ છે તે આપણો પૃથ્વી છે અને પૃથ્વીની આસપાસ ફરે છે ચંદ્ર એટલે હવે જ્યારે એવી ઘટના બને કે જ્યારે પૃથ્વી અને સૂર્યની વચ્ચે ચંદ્ર આવી જાય એટલે આપણે તે સમયે સંપૂર્ણપણે સૂર્યને ન જોઈ શકીએ અને આ ઘટનાને સૂર્યગ્રહણ કહેવાય છે હવે સૂર્યગ્રહણ બે પ્રકારના હોય એક તો પૂર્ણ સૂર્યગ્રહણ અને બીજો આંશિક સૂર્યગ્રહણ તો પૂર્ણ સૂર્યગ્રહણ એટલે કે ચંદ્ર સંપૂર્ણપણે સૂર્યને આવરી લે છે આપણે પૃથ્વી ઉપરથી સૂર્ય જોઈ ન શકીએ તેને પૂર્ણ સૂર્યગ્રહણ કહેવાય જ્યારે આંશિક સૂર્યગ્રહણ એટલે કે સૂર્યનો થોડા ભાગ જ ચંદ્રથી ઢંકાયેલો હોય છે અને તે આપણે પૃથ્વી પરથી જોઈ શકીએ છીએ આવી રીતે બે પ્રકારના સૂર્યગ્રહણ થાય છે સંપૂર્ણ સૂર્યગ્રહણ માત્ર થોડી મિનિટો માટે જ હોય છે જ્યારે આંશિક સૂર્યગ્રહણ ઘણું લાંબુ ચાલતું હોય છે તો હવે આપણે વાત કરીએ આ ફાગણ મહિનાની અમાસે થતાં સૂર્યગ્રહણ વિશે કે જે આઠ એપ્રિલ બે હજાર ચોવીસને સોમવારે થવાનો છે અને આ દિવસે સોમવતી અમાસ પણ છે એટલે આવો સોમવતી અમાસ અને સૂર્યગ્રહણનો સંયોગ ઘણા વર્ષો પછી આવ્યો છે એટલે આ વખતની અમાસ પણ ખૂબ જ મહત્ત્વની રહેવાની છે તો જો હવે આપણે ભારતના સમય મુજબ સૂર્યગ્રહણનો સમય જોઈએ તો બે હજાર ચોવીસનો સૌ પ્રથમ સૂર્યગ્રહણ આઠ એપ્રિલ બે હજાર ચોવીસ રાત્રે નવ વાગે ને બાવીસ મિનિટ સુધી ચાલવાનું છે કહેવાય છે કે ઘણા વર્ષો પહેલાં લગભગ પચાસથી સાઠ વર્ષ પહેલાં આટલું લાંબુ સૂર્યગ્રહણ ચાલ્યું હતું કે જે આ દિવસે ફરી થવા જઈ રહ્યું છે પરંતુ આ સૂર્યગ્રહણ આપણા ભારત દેશમાંથી જોઈ શકાશે નહીં કેમકે ભારતના સમય મુજબ સૂર્યગ્રહણ રાત્રિના સમયે થવાનું છે કદાચ જો આ સૂર્યગ્રહણ દિવસના સમયમાં થતું હોત એટલે કે સૂર્યોદય પછી અને સૂર્યાસ્ત પહેલાં થતું હોય તો આપણા ભારત દેશમાંથી જોઈ શકાતા પરંતુ ભારત સિવાય બીજા ઘણા દેશોમાંથી આ સૂર્યગ્રહણ જોઈ શકાશે અમેરિકા ઇંગ્લેન્ડ આયર્લેન્ડ અને નોર્થ વેસ્ટર્ન વિસ્તારોમાં આ ઉપરાંત કેનેડામાં પણ સૂર્યગ્રહણ જોઈ શકાશે અને મેક્સિકોમાં પણ આ સૂર્યગ્રહણ જોઈ શકાશે અને હા જે જગ્યાએથી જ્યાં દેશોમાંથી સૂર્યગ્રહણ જોઈ શકાતું હોય ત્યારે તે સૂર્યગ્રહણનું સૂતક પણ પાડવાનું હોય છે પરંતુ ભારત દેશમાંથી આ સૂર્યગ્રહણને જોઈ શકાશે નહીં એટલે ભારતમાં તેનું સૂતક માન્ય ગણાશે નહીં પરંતુ આ સિવાય જે દેશો જણાવ્યા કે જ્યાંથી સૂર્યગ્રહણ દેખાવાનો છે ત્યાં તેનું સૂતક પાડવાનો રહેશે અને બીજી મહત્વની વાત કે જ્યાં સૂર્યગ્રહણ દેખાતું હોય ત્યાં જ તે રાશિના લોકો ઉપર અસર કરતી હોય છે ભારત દેશમાં સૂર્યગ્રહણ દેખાવાનું નથી એટલે કોઈ રાશિ ઉપર કોઈ ખરાબ કે સારી અસર પાડવાની નથી દરેક રાશિ માટે આ સૂર્યગ્રહણ એક સમાન રહેવાનું છે એટલે કોઈ પણ પ્રકારની અફવાઓમાં રહેવાનું નહીં સૂર્યગ્રહણ આપણા ભારત દેશમાંથી દેખાવાનું નથી એટલે તેનું સૂતક પણ પાડવાનું નથી અને કોઈ રાશિ ઉપર તેની અસર પણ પાડવાની નથી પરંતુ હા ઘણા લોકોની એવી માન્યતા હોય કે આપણે ત્યાંથી સૂર્યગ્રહણ દેખાવાનું નથી પરંતુ અવકાશમાં થવાનું તો છે જ તો હા આ સૂર્યગ્રહણના સમયગાળા દરમિયાન આપ ઘણા એવા કાર્ય કરી શકો છો જે આપને શુભ ફળ અપાવી શકે છે કે જેમાં સૌથી મહત્વનું કાર્ય છે ભગવાનના મંત્ર જાપ આપણા ગુરુદેવી ઇષ્ટ દેવતાના જાપ કરી શકો છો કે પછી મહામૃત્યુજયનો જાપ કરી શકો છો અથવા તો શ્રી સુક્તમનો પાઠ પણ કરી શકાય અને હા આ સૂર્યગ્રહણના દિવસે સોમવતી અમાસ છે તો આ દિવસે સવારના સમયમાં આપની યથાશક્તિ પ્રમાણે દાન પુણ્યનું કાર્ય અવશ્ય કરજો બ્રાહ્મણોને જમાડી શકાય કુંવારી કન્યા એને જમાડી શકાય કે પછી અન્ય કોઈ પણ પુણ્ય કાર્ય આ દિવસે કરી શકો છો તો તેનું આપને વિશેષ પુણ્ય મળે છે કેમ કે અમાસનો તો આપણા ધર્મમાં મહત્વ તો છે જ પરંતુ જો એમાં સોમવતી અમાસ આવતી હોય તો તેનું મહત્ત્વ અને ઘણું વધી જતું હોય છે કે જેના વિશે આપણે સૌ લોકો જાણીએ છીએ તો મિત્રો આશા છે કે આપ સૌ લોકોને આ સૂર્યગ્રહણ વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે એકદમ ટૂંકમાં શોર્ટમાં આપ લોકોને સમજાઈ જાય તે રીતે આપ સૌ લોકોને માહિતી જણાવી છે તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અથવા તો ફેમિલી મેમ્બરને મોકલજો કે જેથી કરીને લોકો સૂર્યગ્રહણને લગતી બીજી કોઈ આપવામાં આવે નહીં આ સાથે આ વિડીયો અહીં સમાપ્ત થાય છે તો ફરી મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલ તરફથી જય શ્રી કૃષ્ણ ધન્યવાદ